રાજકોટ ટીઆરપી અગ્નિકાંડના આરોપી સાગઠીયાના ભ્રષ્ટ બંગલાનું બાંધકામ તોડવામાં આવશે. પૂર્વ ટીપીઓના નિર્માણાધીન બંગલામાં કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામ મામલે નોટિસ ફટકારવામાં આવી છે. રાજકોટના પૂર્વ સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠીયાના બાંધકામને નોટિસ ફટકારાઈ છે. યુનિવર્સિટી રોડ પર બનતો બંગલો પ્લાન વિરુદ્ધ હોવાથી તેમજ બંગલામાં માર્જિન વિરુદ્ધ જણાયેલ અઢાર ચોરસ મીટરનું બાંધકામ તોડી પાડવા નોટિસ ફટકારાઈ છે. જીપીએમસી એક્ટ હેઠળ નોટિસ ફટકારાઈ. જો જાતે બાંધકામ નહીં તોડવામાં આવે તો મનપા ગેરકાયદે બાંધકામ તોડી પાડશે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં ગત મોડી રાત્રે રહેણાંક મકાન પર ફાયરિંગની ઘટના બની. સાયલાના સુદામડા ગામે રહેણાંક મકાન પર અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યું. ત્રણથી ચાર કારમાં આવેલા પંદરથી વધુ અજાણ્યા શખ્સો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું. અજાણ્યા શખ્સોએ અરજદાર સોતાજ યાદવના રહેણાંક મકાન પર દસથી વધુ રાઉન્ડ ફાયરિંગ કરી નાસી છૂટ્યા. સાયલા તાલુકામાં ચાલતી ગેરકાયદેસર ખનીજ ચોરી અંગે અરજી કરવા બાબતે મનદુખ રાખી ફાયરિંગ કર્યું હોવાનું અનુમાન છે. ઘટનાને પગલે D Y S P, L C B, S O G, Sayla police સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. સુરેન્દ્રનગર જિલ્લામાં નર્મદાની કેનાલ ઓવરફ્લો થતા ગંજેડા ગામના ખેડૂતોની હાલત કફોડી બની છે. ધ્રાંગધ્રા તાલુકાની ભારત માઇનોર કેનાલ ઓવરફ્લો થતા જ પાણી ખેતરોમાં ફરી વળ્યા હતા. પાણીનો ખેતરો તરફ નિકાલ કરાયો હતો. ગંજેડા ગામની એક હજારથી વધારે વીઘા જમીન પર કેનાલના પાણી ફરી વળ્યા. નર્મદા વિભાગની બેદરકારીથી ગંજેડા ગામના નેવુંથી વધુ ખેડૂતોની હાલત દયનીય બની છે. ખેડૂતોનું કહેવું છે કે દર વર્ષે આ પ્રકારની સમસ્યા ઊભી થાય છે. અનેક વખત તંત્રમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ કોઈ ઉકેલ નથી મળ્યો. ત્યારે ખેડૂતોએ વહેલી તકે આ સમસ્યાના ઉકેલની માંગ કરી. તેમજ આ સમસ્યા નહીં ઉકેલાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી. ત્યારે હવે આ સમસ્યાનો ક્યારે ઉકેલ મળશે તે જોવું રહ્યું.
હવે આજે અમારા રસ્તાનો એક પ્રોબ્લેમ હતો, જેમાં કેનલ કેનલનું પાણી સતત ચાલુ રહે બારે માસ અને માર્ગમાં થોડુંક દબાણ છે, જે જેથી કરીને બધા બિચારા ખેડૂતોને અહીંથી હાલવામાં બધા આક્ષેપ આવે, ખોટા પાણી વધારે ભર્યું હોય તો કઈ રીતે જઈ શકે, કોઈ રીતે અહીંયા એમના માણસોને જવાનો નિકાલ નથી થતો.
આશરે આ બાજુ એક હજાર વીઘા જેવી જમીન આવેલી છે અને એંશીથી નેવું ખેડૂતો ખાતેદાર છે. રસ્તા પર દર વર્ષે આ પાણી ફરી વળે છે. ગાંધી ચિંતા માર્ગે આગળ વધશું.
ધ્રાંગધ્રા તાલુકાના ગંજેડા ગામે બનાવવામાં આવેલી નર્મદાની માઇનોર કેનાલનું પાણી ઓવરફ્લો થતાં આ પાણી છે એ ખેડૂતો માટે આશીર્વાદના બદલે આફતરૂપ બન્યું છે.
માઇનોર જે કેનાલ છે એનું પાણી ઓવરફ્લો કરી જે એંસીથી નેવું ખેડૂતોનો જે ખેતરો તરફ જવાના રસ્તા છે, રસ્તા પર આ પાણી ફરી વળ્યા છે, જેને લઈને હાલ જે અંદાજે નેવુંથી વધુ ખેડૂતો છે, આ ખેડૂતો પોતાના ખેતરે કામ માટે જઈ શકતા નથી, જેને લઈને તેમનો પાક છે સદંતર નિષ્ફળ જાય તેવી શક્યતા છે. છેલ્લા ત્રીસ વર્ષ કરતાં વધુ સમયથી સતત આ રસ્તાની સમસ્યા છે, તેમ છતાં તંત્ર દ્વારા આ મામલે નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી, જેનો ભોગ દર વર્ષે ખેડૂતો બની રહ્યા છે. હાલ આ ખેડૂતોના ખેતરોમાં જવાનો જે રસ્તો છે એ સદંતર બંધ થઈ ગયો છે, જેને લઈ અને તંત્ર દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવે અને જે રસ્તો છે એ યોગ્ય ચાલવા યોગ્ય કરવામાં આવે અને અવારનવાર જ્યાં નર્મદા કેનાલના પાણી ઓવરફ્લો થઈ અને રસ્તા પર ફરી વળે છે તે અંગે નર્મદા વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. Akshay Joshi, news eighteen Gujarati, Ganjeda.
જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં દ્વારકામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. અનેક જગ્યાએ વીજ પુરવઠો ખોરવાયો હતો, પરંતુ હવે વરસાદે વિરામ લીધો છે, પરંતુ વીજ સેવા પૂર્વવત નથી થઈ. ખંભાળિયા તાલુકાના ખેડૂતોનો આરોપ છે કે વરસાદના વિરામ બાદ નવું વાવેતર તો થઈ ચૂક્યું છે, પરંતુ હવે પાણીની જરૂર છે ત્યારે વીજ પુરવઠો નથી મળતો અને સિંચાઈ નથી થઈ શકતી. ઓછા વોલ્ટેજના કારણે સબમર્સિબલ અને મોટર બળી જાય છે. તંત્રને અનેક રજૂઆતો કરાઈ, પરંતુ કોઈ ઉકેલ નથી આવતો. વીજળીના અભાવે નવું વાવેતર પણ નિષ્ફળ જાય તેવી ભીતિ છે. ત્યારે અનેક રજૂઆત બાદ પણ નિંદ્રાધીન તંત્ર ક્યારે વીજ પુરવઠો પૂર્વવત કરે છે તે જોવું રહ્યું.
અત્યારે ખેડૂતને બધાને પાણી વાળવું છે, પણ થ્રી ફેસ પાવર કે સિંગલ ફેસ પાવર એક જ જાતનો પીજીવીસીએલનો પાવર ખેડૂત સુધી પૂગતો નથી. આજે છેલ્લા અમારે સોળસા બીડર આવે, આજ આ ચાર દિવસ થયા થ્રી ફેસ લાઇટ આવતી જ નથી. અને અવારનવાર જ્યારે પીજીવીસીએલ આપણે કમ્પ્લેન કરીએ કે ફોન કરીએ તે ક્યારે ફોન લાગતો નથી.
વડોદરામાં ભારે પૂરની સ્થિતિ બાદ એક નાગરિકે પોતાની બોટ વસાવી લીધી છે. વારંવાર પૂરની સ્થિતિના કારણે બોટ વસાવી, ત્યારે બોટ વસાવનાર નાગરિક કહી રહ્યા છે કે મારી આર્થિક સ્થિતિ નથી, છતાં પત્નીના ઘરેણા ગીરવે મૂકી બોટ ખરીદી છે અને તંત્ર પર ગંભીર આરોપો લગાવ્યા હતા. ત્યારે હાલ તો બોટ વસાવનાર નાગરિક બોટ અંગે તાલીમ પણ મેળવી રહ્યા છે.
તમારે ટેવાવું પડશે. અને મારું ઘર જે છે એ બિલકુલ વિશ્વામિત્રી નદીના અડીને છે, સામ્રાજ્ય એકમાં. અને મારે તો વારે ઘડીએ આવા પૂર આવતા હોય છે, એટલે હવે પછી મને બી થયું કે હવે તંત્ર પાસે બહુ અપેક્ષા રાખ્યા વગર આપણે એક બોટ ખરીદી લેવી જોઈએ, એટલે મારે એ બોટ લેવાની નોબત આવી છે.
કચ્છ રણોત્સવમાં ટેન્ટ સિટીને લઈને વિવાદ સર્જાયો છે. રણોત્સવ બંધ રહેવાની અફવાઓ ઉડી રહી છે, ત્યારે એડવાન્સ બુકિંગ પણ રદ થઈ રહ્યા હોય તેવું ટૂર ઓપરેટર અને હોટેલ સંચાલકોએ કહી રહ્યા છે, જેને લઈ હોસ્પિટાલિટી સાથે સંકળાયેલા ધંધાદારીએ સ્પષ્ટતા કરતા કહ્યું કે અફવાથી બચીને રહેવું અને રણોત્સવ તો યોજાશે જ, માત્ર ટેન્ટ સિટી અંગે વિવાદ ચાલી રહ્યો છે, જે વીસથી બાવીસ તારીખ સુધીમાં સ્પષ્ટ થઈ જશે કે ટેન્ટ સિટીની સંચાલન કોણ કરશે? તો બીજી તરફ હોટેલ સંચાલક કહી રહ્યા છે કે જે પેકેજ પ્રવાસીઓએ બુક કરાવ્યા હતા તે હવે રદ કરાવી રહ્યા છે અને નવી પૂછપરછ તો એંશી ટકા જેટલી ઘટી ગઈ છે.
અત્યારે જોવા જઈએ તો રણોત્સવ કેન્સલ થવાના કોઈ ચાન્સીસ નથી. હા, અત્યારે જે બે ખાનગી કંપનીઓ કે જ્યાં જે ટેન્ટ સિટી બનાવી રહ્યા છે, એ ખાનગી કંપનીઓ વચ્ચેનો વિવાદ છે. આમાં સરકારને કોઈ લાગતું વળગતું નથી.
રણોત્સવ ગુજરાત ટુરિઝમ આટલા વર્ષોથી એરેન્જ કરી રહી છે, એ એઝ it is એની જગ્યાએ થવાનું જ છે રણોત્સવ, અને એની નિયત તારીખે શરૂ થશે અને નિયત તારીખે જ પૂરું થશે. મેઇન જે છે અત્યારે વિવાદ એ ટેન્ટ સિટીને લઈને વિવાદ છે કે ટેન્ટ સિટી જે લાસ્ટ યર જે ઓર્ગેનાઇઝ કરી રહી છે એ પાર્ટી કરશે કે નવી કોઈ પાર્ટી કરશે. હવે ટેન્ટ સિટી ઓર્ગેનાઇઝ બી થવાની છે અને રણોત્સવ તો એની જગ્યાએ ઓલરેડી ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ કરવાનું જ છે.
ચારથી પાંચ લાખનું બધું જે ટુરિસ્ટ આવતા હતા એ બધું બુકિંગ કેન્સલ થયું. બધાને એવું છે કે આ વખતે રણોત્સવ થશે કે નહીં થાય, પણ હકીકતમાં એ બધી ખોટી માન્યતાઓ કરે છે કે ભાઈ ટેન્ટ સિટી નહીં થાય તો રણોત્સવ નહીં થાય, એ ખોટું. રણોત્સવ તો થવો જ જોઈએ, એની સાથે ટેન્ટ સિટીને કંઈ લેવા દેવા સાથે રણોત્સવ ન હોવો જોઈએ.
હવે વાત ભાદરવી પૂનમના મેળાની. અંબાજીમાં ચાલતા ભાદરવી પૂનમના મેળાનો આજે ચોથો દિવસ છે અને ત્રણ દિવસમાં નવ પોઈન્ટ અઠ્યાસી લાખ શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શનનો લાભ લીધો. ગઈકાલે અંબાજીમાં ત્રીજા દિવસે ચાર પોઈન્ટ નેવ્યાસી લાખ શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કર્યા હતા અને ગઈકાલે મંદિર પૂરું મંદિર પર કુલ છસો નવ્વાણું ધ્વજાઓ ચડી હતી. જ્યારે ગઈકાલે અન્ન ક્ષેત્રમાં પંચ્યાસી હજાર લોકોએ નિઃશુલ્ક ભોજનનો લાભ લીધો. જ્યારે મોહનથાળ પ્રસાદના ત્રણ પોઈન્ટ પચાસ લાખ પેકેટનું વેચાણ થયું. અઢારમી સુધી ચાલનારા આ મેળામાં હાલ પણ મોટી સંખ્યામાં પદયાત્રીઓ અંબાજી પહોંચી રહ્યા છે. ભાદરવી પૂનમના મહામેળાને લઈ લાખો માઈ ભક્તો દૂર દૂરથી પગપાળા મા અંબાના ઘરમાં, મા અંબાના ધામમાં શીશ ઝુકાવવા ઉમટી પડ્યા છે. માનેલી મનોકામના પૂર્ણ થતા ભક્તો અંબાજીના શક્તિપીઠથી અંબાજી મંદિરમાં દંડવત પ્રણામ કરતા પહોંચી રહ્યા છે. ત્યારે ગોધરાથી સતત સાત દિવસ ચાલીને બે યુવકો અંબાજી પહોંચ્યા હતા. અંબાજી શક્તિપીઠથી હાથમાં માતાજીની ચુંદડી અને શ્રીફળ સાથે દંડવત પ્રણામ કરતા માતાજીના દર્શન કરવા પહોંચ્યા. ભક્તોએ કહ્યું હતું કે ચાલીને આવ્યા બાદ પણ અમને જરા પણ થાક નથી લાગ્યો, તે માતાજીની જ કૃપા છે. માતાજી અમારા તમામ દુઃખો હરી લે છે.
અમારી તાકાત નથી ચાલવાની, પણ આ દિવસો બધા આવે છે તો માં એની મેથે ખેંચીને બોલાવે છે. દોડતા દોડતા, રમતા રમતા આવીએ છીએ. એ અમારી શક્તિ છે. હર પૂનમે માં નવ વર્ષથી બોલાવે છે. હા, દંડવત અમે માતાજીના ગેટ આગળથી દંડવત કરતા કરતા આવ્યા છીએ. અમે ગોધરાથી ચાલતા આવ્યા છીએ.
मैं मेरी फैमिली के साथ, मेरे हस्बैंड के साथ यहाँ आती हूँ। हम लोगों को यहाँ के बहुत खुशी मिलती है। माता हमारे जो भी दुख है सारे हर लेती है।
બોલમાડી અંબે જય જય અંબેના નાદ સાથે અંબાજીના રસ્તાઓ ગુંજી રહ્યા છે. ભાદરવી પૂનમને લઈ અંબાજીમાં લાખો ભક્તો માતાજીના દર્શને આવી રહ્યા છે. તેમાં પણ હજારો ભક્તો દૂર દૂરથી પગપાળા માતાજીના દર્શન કરવા ઉમટ્યા છે. ત્યારે અંબાજીમાં સુરક્ષાની ધ્યાને રાખીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એમાં પણ મંદિરની અંદર પોલીસ જાણે ભક્તોનો ઉત્સાહ વધારી રહી હોય તેવું લાગી રહ્યું છે. પગપાળા આવેલા ભક્તોને પોલીસ જવાનો જય જય અંબેના નાદ સાથે ઉત્સાહ વધારી રહ્યા છે. ત્યારે ભક્તો પણ કહી રહ્યા છે કે આવું પહેલી વાર જોયું કે પોલીસ ભક્તોનો ઉત્સાહ વધારી રહી હોય અને પોતાની ફરજ પણ બજાવી રહી હોય.
મજાનું અંબાજી મનોકામના અને પોલીસ પોલીસ ખાતાનું પણ અને કલેક્ટર સાહેબનું પણ બહુ અંબાજીમાં સરસ મજાનો પ્રોગ્રામ અને નાસ્તા કુસ્તા પોલીસ સ્ટાફ પણ આપણને સરસ મજાનું આનંદ કરાવે છે અને સેવા અને જય અંબેનો કોર્સ કરાવે છે. એટલે ખરેખર અમારે પોલીસ પણ ખાતાનું બહુ સરસ કામ છે.
ખૂબ શાંતિપૂર્વક પોલીસ કર્મચારીઓએ જય અંબેના નારાથી દર્શન કરાવ્યા હતા અને ખૂબ સાથ સહકાર પોલીસ કર્મીઓ આપ્યો હતો અને બહુ જોર જોરથી મા અંબાના નારા લગાવ્યા હતા અને કોઈ ધક્કામુક્કી કર્યા વગર પોલીસ કર્મચારીઓ શાંતિપૂર્વક દર્શન કરાવ્યા હતા. પહેલીવાર આ રીતે શાંતિપૂર્વક દર્શન થયા છે.
કે આને માત્ર એક બંદોબસ્ત તરીકે નહીં, પરંતુ એક સેવા યજ્ઞ તરીકે લેવામાં આવે. અને અમારો જે ગર્ભગૃહનો સ્ટાફ છે એણે ખરેખર આ વસ્તુને સેવા યજ્ઞ તરીકે લીધી છે. અંદર પોલીસનું કામ એટલું બધું ટીડીયસ હોય છે કે જેને માનસિક થકાવ જેને આપણે કહીએ એમાંથી બહાર નીકળવા માટે ક્યાંક ને ક્યાંક ભક્તોનો ઉત્સાહ વધારીને અને ઉત્સાહના રંગમાં રંગાઈને અને ભક્તોની સાથે ભક્તો બની અને પોલીસ જ્યારે કામ કરે છે ત્યારે એમને થકાવટ બી નથી લાગતી અને સાથે સાથે પોલીસનું જે વર્ક બી થઈ રહી છે.
નવરાત્રીનું આમંત્રણ આપવા માટે જે ભક્તો છે તે પોતાના ગામથી પદયાત્રા યાત્રા કરીને અહીંયા માતાજીના નિજ મંદિર તરફ આવતા હોય છે અને મા અંબેને પોતાના ગામમાં નવરાત્રી માટે આમંત્રણ આપતા હોય છે. અને અત્યારે ભક્તો અવિરતપણે નિજ મંદિર તરફ આવી રહ્યા છે અને નિજ મંદિરના આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે નિજ મંદિર છે મા અંબેનું તે જય જય અંબે અંબેથી ગુંજી ઉઠ્યું છે. અને મહત્વની વાત તો એ છે કે પોલીસ અત્યારે આપ જોઈ શકો છો કે જે પોલીસના જવાનો છે તે પોલીસના જવાનો અત્યારે જે ભક્તોનો ઉત્સાહ વધારતા નજરે પડી રહ્યા છે અને પોલીસોના જવાનો પણ નાચી રહ્યા છે અને ભક્તો જે થાકીને અત્યારે નિજ મંદિર તરફ પહોંચ્યા છે તે ભક્તો ઉપર પણ અત્યારે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બોર્ડમાળી અંબે જય જય અંબેના નાદથી જે છે તે સમગ્ર નિજ મંદિર છે તે નિજ મંદિર અત્યારે ગુંજી ઉઠ્યું છે અને ભક્તોના દ્રશ્યો આપ જોઈ શકો છો કે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને પોલીસ જવાનો પણ ભક્તોનો ઉત્સાહ વધારતા અત્યારે જોવા મળી રહ્યા છે અને સમગ્ર જે નિજ મંદિર છે તે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે. અને આજે મેળાનો ત્રીજો દિવસ છે અને ત્રણ દિવસની અંદર પાંચ લાખથી વધુ ભક્તોએ મા અંબેના દર્શન કર્યા છે. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news eighteen Gujarati.